બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પશુપાલકો અને ખેડૂતો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ હંમેશા પશુપાલકો અને ખેડૂતોની ચિંતા કરતા આવ્યા છે. આજે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શનથી આજે સમગ્ર વિશ્વમાં બનાસ ડેરી હરણફાળ ભરી રહી છે, જેમાં શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા બનાસ ડેરી આજે સફળતાના શિખરો સર કર્યા છે. તે સમગ્ર યશ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને જાય છે. ત્યારે આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની હાજરીમાં જનસભા સંબોધતા શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વિશેષ આભાર માનું છું કે આજે પશુપાલકોને વધુ ભાવફેર મળે છે, તેનો શ્રેય મુખ્યમંત્રીશ્રીને જાય છે. દૂધના પાવડરમાં તેમણે આપેલી સબસિડીથી ગુજરાતની તમામ ડેરીઓનું આર્થિક ભારણ ઘટ્યું છે. આજે ક્રેડિટ કાર્ડથી વગર વ્યાજે રૂપિયા 50,000 પશુપાલકોને મળશે, જે બનાસના પશુપાલકો માટે વિશેષ ભેટ છે, જેની ગેરંટી આપણી બનાસ ડેરી છે. કેન્દ્ર અને રાજ્યના સરકારના સહકાર થકી ભીલડી ખાતે પશુ સંવર્ધન માટે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં આપણી દેશી ગાયનું સંવર્ધન થતાં દેશી ગાય પણ 25 લીટરથી વધુ દૂધ આપતી થશે, જેમાં દૂધ ક્ષેત્રે બનાસમાં મોટી ક્રાંતિ આવશે તેમ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જણાવ્યું હતું. જેમાં આજના શુભ પ્રસંગે રાજકીય નેતાઓ તેમજ પશુપાલક બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ નિહાળીને સમગ્ર શુભ પ્રસંગ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજરોજ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, એની અંદર જુદા જુદા બનાસ ડેરી અને બનાસ બેંકના પાંચ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એમાં આજના આ કાર્યક્રમની અંદર બનાસ ડેરીનું સુંદર આયોજન હતું અને એની અંદર જે કંઈ લોકો આવ્યા એ બહુ બહોળી સંખ્યામાં આવ્યા હતા અને એમાં ખાસ કરીને બહેનોની સંખ્યા વિશાળ હતી. આજના કાર્યક્રમની અંદર જે બહેનોને ક્રેડિટ કાર્ડ વગર ગેરંટી, કોઈ પણ સિક્યુરિટી, એમની કોઈ પણ જામીનની કે જમીનની ગેરંટી વગર વિના 0% વ્યાજે 50,000 રૂપિયા સુધીનું જે ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે, એનાથી આ ગ્રામીણ વિસ્તારની બહેનોની ખૂબ જ લાભ થશે, એમની સમૃદ્ધિ પણ ખૂબ જ આગળ આવશે. સાથે સાથે જે કંઈ બનાસ ડેરી દ્વારા જે કંઈ બીજા આ યોજનાઓ ચાલુ કરવામાં આવી, એનાથી પણ આવનાર ભવિષ્યની અંદર લોકોને ખૂબ જ સુખાકારી થશે અને લાભ થશે.
આજનો આ કાર્યક્રમ ખરેખર સુંદર અને સફળ રહ્યો હતો.
હા, આજના બનાસ ડેરીએ રાખેલા પ્રોગ્રામમાં મુખ્યમંત્રી અને ઘણા મહાનુભાવો આવેલા. પ્રોગ્રામ ખૂબ સારો સફળ રહ્યો. ખેડૂતોને ડેરી મારફત 50,000 રૂપિયા બિના વ્યાજે આપવા, તો એમાંથી ઘણા બધાને આનો લાભ થશે એવું આપણે માનીએ છીએ.